દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે ત્રણ જિલ્લાનો ખેલ મહાકુંભ યોજાયો. દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણ જિલ્લાના આદિવાસી 14 વય જૂથ ખેલમાં પીપેરો ભીલ સેવા મંડળની બહેનો પહેલા બીજા નંબરે વિજેતા જાહેર. દાહોદ, પંચમહાલ, મહીસાગરના ત્રણ જિલ્લાના આદિવાસી ભાઈ બહેનોનો ડોક્ટર જયપાલસિંહ મુંડા આદિવાસી ખેલ આર્ચરી તીરંદાજી અંડર 14 વય જૂથમાં પીપેરો ભીલ સેવા મંડળ આશ્રમ શાળાની બહેનો પહેલા બીજા નંબરે વિજેતા જાહેર. પહેલા નંબરે તીરંદાજી અંડર 14 વય જૂથમાં ગાયત્રીબેન કિશનભાઈ મોહનિયા પ્રથમ નંબર પ્રાપ્ત કરી વિજેતા. પ્રથમ નંબરને 1500 રૂપિયા પ્રમાણપત્ર આપ્યું. બીજા નંબરે ગોળાફેંકમાં રાધાબેન સનુભાઈ રાવતને 1000 રૂપિયા પ્રમાણપત્ર આપ્યું. બીજા નંબરે નંબર મેળવી એક આશ્રમ શાળામાં ભણતી બાળાઓએ તીરંદાજી અને ગોળાફેંકમાં વિજય મેળવી ભીલ સેવા મંડળ આશ્રમ શાળા પીપેરો અને ધાનપુર તાલુકાનું તથા સજોઈ ગામનું ગૌરવ વધારતા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.